હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે જો ખાતર નાખવાનું શરૂ કરી દીધું છે. વરાપ નીકળી ગઈ હારી. તો જો તમને દેખાડું, આજે શેઠ કહે કે છે હારી તો ખાતર નાખી દઈએ. જો તમને દેખાડું તો આ રહ્યું ખાતર. આ એક છે ઓરિયા છે, એક એનપી કહેવાય એનપી, આ જો એક એનપી, એક આ કંઈક પાવડર છે મૂળાનો આવે કે કંઈક મિલવેટ કરી કંઈક જે કંઈક કહેવાય, તો એ ત્રણે મિક્સ કરી છાંટીએ છીએ. છ ડબલા નાખવાના, ઉથલ વળવાની. તો અમારે તો કપા એવડો છે, બહુ કંઈ મોટો નથી. તમારી બાજુ કહેવાય કોને ખબર. ઠીક ઠીક આવું બધું છે. હવે થોડું થોડું ખાતર અડી જાય તો કંઈક થોડોક હાલી નીકળે પછી. જો સામેથી હાલ આવે છે મારા પપ્પા. જો મિત્રો, આ કરેલ છે આપણી માંડવી. જો આવી છે ઠીક ઠીક. હવે આને વચ્ચે કરેલા છે એરડા. દેખાતો નહીં પણ દેવા દેખાડું. જો આ છે નાના નાના છે ઈ. જો આ ભીંડો આપણો છે. કહેતા હોય તો 5 કિલો મોકલાવો મારા વાલા. દેશી ઘરનો ભીંડો, ગુણવત્તા એક તો હારો ખવાય એવો. જુઓ, બોલો, મોકલાવું 5 કિલો? તો આ સિંગ છે 20 વીઘાની. આ દેખાય ને ત્યાં સુધી આપણી જ છે, ઘરની સિંગો. કહેતા હોય તો 5 મણ મોકલાવું મારા વાલા સિંગ તેલ કઢાવવા. ઘરની સિંગ. થોડું ખાવ, ગુણવત્તાવાળું ખાવ, પણ સારું ખાવ. ઘરનું સિંગ તેલ હોય ને તો મજા આવે ખાવાની. ભજીયા ભજીયા કંઈક બનાવે તો આખા મરચાના ગમે ઘરનું હોય તો મજા આવે. એ નહીં, તમે ઘરનું ખાઓ ને તો એનો ટેસ્ટ સારો આવે. તો બોલો, કહેતા તો મોકલો 5 મણ મારા વાલા સિંગ તેલ.